અરે યાર, થોડા પાછા આગળ જાઓ. અરે યાર યાર, આ લોકો તો ભાવ એ કરે.
આવી જાઓ, વસ્ત્રાલ રોડ આવી જાઓ.
મારો ફોટો
તમે
ભાઈ, મારો એક ફોટો લઈ લેજો. લગીભાઈ નો લઈ લો.
કાર્યકર્તાઓ સાથે હોળીનો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, કઈ રીતનું આયોજન છે, શું ઉત્સવ છે?
દર વર્ષે અમે તિલક હોળી તરીકે ધૂળેટીના દિવસે ખૂબ જ હર્ષ ઉલ્લાસ, સ્નેહ અને પ્રેમથી તમામ અમારા વાસુદેવ કુટુંબકમની ભાવના સાથે તમામ અમારા સ્નેહીઓ, પરિવારજનો, અમારા કોંગ્રેસના અમારા કાર્યકર્તાઓ બધા જ ખૂબ સારી રીતે મળીને અમે એકબીજાને ધૂળેટીની હોળીની શુભકામનાઓ આપીએ છીએ, શુભેચ્છાઓ આપીએ છીએ અને બધાને તિલક હોળી તરીકે અમે ખૂબ સારી રીતે એકબીજાને શુભેચ્છા પાઠવીને દર વર્ષે વર્ષોથી આ એક પરંપરા રહી છે, એ પરંપરા પ્રમાણે અમે આ હોળીનો ઉત્સવ કરીએ છીએ.
આવનારી લોકસભા ચૂંટણીમાં હોળીના રંગ કેવા રહેશે?
હોળીના રંગ અમે માનીએ છીએ કે ખૂબ સારા રહેશે, કેમ કે તમે જોઈ રહ્યા છો જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ મચ્યો છે, જે રીતે એમને ઉમેદવારો બદલવાની જે પરિસ્થિતિ જે નિર્માણ કરી છે અને જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ પરિસ્થિતિની અંદર લોકોના અનેક મુદ્દાઓ છે, પ્રજાકીય મુદ્દાઓ છે, બેકારી, મોંઘવારી, બેરોજગારી, આ તમામ મુદ્દાઓ જે ભારતીય જનતા પાર્ટીએ વચનો આપ્યા હતા. આજે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દસ વર્ષનું એમનું શાસન થઈ ગયું. બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, મોંઘવારીમાંથી મુક્તિ આપીશું. આજે ચાર ગણા ભાવ થઈ ગયા. જે કોંગ્રેસના રાજ્યમાં કોંગ્રેસના રાજ્યમાં જે ગેસ સિલિન્ડર ચારસોની આસપાસ થતું હતું, આજે અગિયારસો રૂપિયા થઈ ગયા. પેટ્રોલ ડીઝલ સોની આસપાસ થઈ ગયું છે. ખાદ્ય પદાર્થના ભાવો આસમાને ગયા છે. ખેડૂતોની આવક બમણી કરીશું એવા વચનો આપેલા, આજે ખેડૂતો આંદોલનો કરી રહ્યા છે, એને એને ઉપજના ટેકાના ભાવો નથી મળતા. પાણી, વીજળી, ખાતરના તમામ મુદ્દાઓ ઊભા છે. આર્મી જેવી આર્મી સુરક્ષા માટે જે આપણા જવાનો પોતાની પ્રાણની આહુતિ આપીને સુરક્ષા અને સલામતી માટે આ દેશની સરહદો જેમને સલામત રાખી, ત્યાં પણ અગ્નિવીર જેવી કોન્ટ્રાક્ટ પદ્ધતિ લઈ લઈ આવ્યા છે. ગુજરાતમાં પણ ફિક્સ પગાર અને તમામ આંગણવાડી બહેનો હોય, શિક્ષકો હોય, તમામ વર્ગના લોકો આજે આંદોલનો કરી રહ્યા છે. લોકો માટે સરકાર જે છે એ સામાન્ય લોકો માટે નથી, ગણ્યા ગાંઠા ઉદ્યોગપતિઓને લાભ મળે અને એનાથી જ સરકાર માત્ર ચાલે છે. ખાલી પ્રચાર પ્રસાર કરવાથી માત્ર ઇલેક્શન નથી જીતાતું. આ વખતે મૂળ મુદ્દા હશે, લોકોના મુદ્દા હશે, લોકોના હક અને અધિકારોની જે વાત હશે, આજે એ મુદ્દાને લઈને કોંગ્રેસ જવાની છે. અને હું માનું છું કે લોકો હવે ત્રસ્ત થયા છે અને ભાજપ સત્તાના નશામાં મદમસ્ત થઈ છે. આ વખતે લોકો પોતાના વોટોથી અને પોતાના મતથી ભારતીય જનતા પાર્ટીને પરચો બતાવી દે છે.
અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ ઉમેદવારી કરશે?
પાર્ટી જે નિર્ણય કરે, મને આજે અમદાવાદ શહેર કોંગ્રેસનો પ્રમુખ બનાવ્યો છે. ચાર લોકસભા અમદાવાદ શહેરને જ્યારે જવાબદારી આવતી હોય ત્યારે ગાંધીનગર લોકસભા હોય, પશ્ચિમ લોકસભા હોય, પૂર્વ લોકસભા હોય, ખેડા લોકસભા હોય, બધી અમદાવાદ શહેર સાથે જોડાયેલી લોકસભા છે. ત્યારે મારા માટે મોટી જવાબદારી છે અને પક્ષ જે નિર્ણય કરે, પક્ષ મહાન છે, વ્યક્તિ મહાન નથી. પાર્ટી પાસે પેનલોમાં નામ છે, પાર્ટી એના ઉપર ચર્ચા વિચારણા કરી રહી છે. અમે લોકોએ નક્કી કર્યું છે કે નવા ચહેરાઓ આપો, નવા લોકોને ચાન્સ આપો, એક નવી પેઢી તૈયાર થાય અને કોંગ્રેસ કાર્યકર્તા હોવો જોઈએ. મૂળ વાત એ છે કે જે પાયાનો કાર્યકર્તા હોય એને ટિકિટ આપો અને કોંગ્રેસના તમામ લોકોની સાથે મળીને કામ કરશે. પાર્ટી મને પણ આદેશ આપશે તો મારી પણ તૈયારી છે, પણ અમે બીજા નામો પણ પાર્ટીને કીધું છે કે તમે બીજા નામો ઉપર તમે ચર્ચા વિચારણા કરો અને એની પેનલ હાઈકમાન્ડ પાસે તૈયાર છે. કોઈ મહિલાને આપે, કોઈ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનને આપે, કોઈ પણ મિત્રને આપે. કોંગ્રેસના કાર્યકર્તાઓ આ વખતે ક્રાઉડ ફંડિંગ, તન મન ધનથી કોંગ્રેસનો કાર્યકર્તા ભલે એક રૂપિયા ડોનેશન આપે, પૈસા ભલે પાર્ટી તરફથી જે અમારા કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટો અત્યારે ફ્રીજ કરી દેવામાં આવ્યા છે. આવી પરિસ્થિતિની અંદર ઇલેક્શનની અંદર દેશના ઇતિહાસમાં પહેલી વખત આવી ઘટના ઘટી છે, પણ કાર્યકર્તાઓ આજે પણ મજબૂત છે. જેમ ઇન્દિરાજી વખતે સ્લોગન હતું કે અડધી રોટી ખાએંગે ઇન્દિરા કો લાએંગે, એ જ રીતે કાર્યકર્તાએ નક્કી કર્યું છે કે આ ઉમેદવાર નક્કી થાય, અમે સિંગ દાણા ખાઈને પણ કોંગ્રેસને જીતાડવા માટે પ્રયત્ન કરીશું.